નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Statue of Unity ખાતે આજે સવારથી જ બસના પૈડાઓ થંભી ગયા. સવારે અનેક પ્રવાસીઓ બસ સેવાના અભાવે અટવાઈ પડ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓની સુવિધા માટે બસ સેવા પૂરી પાડતી એજન્સી સામે બસ ડ્રાઈવરો આજે પગાર સહિત વિવિધ માંગને લઈને સામૂહિક હડતાલ પર ઉતર્યા છે. ડ્રાઈવરો દ્વારા બસ સેવાની બંધ રાખતા પ્રવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડ્રાઈવરોનું કહેવું છે કે જ્યાં સુધી તેમની માંગો સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. આ અચાનક હડતાલના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવનારા પ્રવાસીઓની અવરજવર પ્રભાવિત થઈ છે.
શું કહેવું છે તમારું આ બાબતે?
સ્ટેચ્યુ ઓફ યુનિટીના જેટલા પણ પ્રોજેક્ટો છે, ત્યાંની જે એજન્સીઓ છે એમના દ્વારા સ્થાનિક લોકોનું અવારનવાર શોષણ કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે પણ ડ્રાઈવર કર્મચારીઓ આજે ધરણા ઉપર કેવડિયા ગામ પાસે બેઠા છે, ત્યારે એમના પગાર વધે એના સમર્થનમાં અમે આજરોજ ડ્રાઈવર કર્મચારીઓ સાથે અમે પણ ધરણાની અંદર ઉપસ્થિત છે. અને આવનારા સમયની અંદર જો આ સરકાર અને આ જે એસઓયુ સત્તામંડળ છે, આ કર્મચારીઓ જે ડ્રાઈવરો છે એમનો પગાર વધારો નહીં કરે તો અમે મોટી સંખ્યામાં અને સ્થાનિક લોકો સાથે મોટું આંદોલન કરશું.
શું માંગ છે તમારી?
અમારી તો એક જ માંગ છે સાહેબ, કે અમારો પગાર વધે, અમારું ઘર સંસાર ચાલે, એ રીતે અમારી માંગ છે. કેમ કે 13,000માં કોઈનું ઘર ચાલતું નથી સાહેબ. કારણ કે 13,000માં હવે મોંઘવારી એટલી બધી છે કે તમે જ વિચાર કરો, અમે શાકભાજી પેટ્રોલના ભાવ કેટલા છે, સ્કૂલની ફી ભરવા જઈએ કે શાકભાજી લેવા જઈએ કે ઘરનું રાશન ભરીએ, તમે જ વિચાર કરો. હવે આ 13,000માં પગારમાં અમે શું પોસાય? એટલે અમે અહીંયા આજે હડતાલ પાડી છે. અમારા તમામ ડ્રાઈવર ભાઈઓ અહીંયા ગાડી બેઠા છે. જ્યાં સુધી અમારી માંગ નહીં પૂરી કરે ત્યાં સુધી અમે અહીંયા બેઠા છીએ.
કેટલા ડ્રાઈવર છે?
અમારા ટોટલ 127 ડ્રાઈવર છે.
127 ડ્રાઈવર. બધી જ ગાડી આજે હડતાલ પર છે?
હા, આજે બધી ગાડી ટોટલી તમે જોઈ શકો છો કે પાછળ ડેપો પર ઊભેલી જ છે. અત્યારે કોઈ ડ્રાઈવર મતલબ કે હડતાલ પર જ છે બધા ટોટલી.